ચાચર ચોક ગામમાં એકસઠ વર્ષ જૂની પરંપરાગત ગરબાની રમઝટ. થરાદ તાલુકાના ચાચર ચોક ગામમાં નવરાત્રી પર્વની ધામધૂમ શરૂ થઈ ચૂકી છે. આ ગામનો ગરબો માત્ર સામાન્ય ઉત્સવ જ નહીં, પરંતુ એક ઐતિહાસિક પરંપરા છે. ચાચર ચોક ગામમાં આજે પણ દેશી પારંપરિક ગરબા જીવંત છે. ભાઈઓ બહેનો ભારતીય પોશાકમાં ઐતિહાસિક ગીતોની સાથે રમે છે, ત્યારે સમગ્ર વાતાવરણ ગુજરાતની લોક સંસ્કૃતિથી ગુંજી ઉઠે છે. આ ગરબાની શરૂઆત એકસઠ વર્ષ પહેલા કરવામાં આવી. ખાસ વાત એ છે કે બનાસકાંઠા જિલ્લામાં આ એકમાત્ર એવો ગરબો છે જ્યાં એક સમયે અંગ્રેજોએ પણ ગરબો રમી લોક સંસ્કૃતિનો આનંદ માણ્યો હતો. આજ સુધી આ ગરબાની પરંપરાને જાળવી રાખવામાં શ્રીરામ સેવા સમિતિ અગત્યની ભૂમિકા ભજવી રહી છે. ગ્રામજનોના સહકાર અને શ્રદ્ધાથી આયોજિત થતો આ ગરબો માત્ર ધાર્મિક ઉત્સવ જ નહીં, પરંતુ ગુજરાતની પ્રાચીન લોક પરંપરાનું જીવંત પ્રતીક બની રહ્યું છે. ચાચરચોક ગામનો આ ગરબો આજે પણ હજારો લોકોને આકર્ષે છે અને પરંપરાગત ગીતોની મધુર ધૂન પર રમાતા ગરબા નવરાત્રિની ઉજવણીને યાદગાર બનાવી દે છે. Bureau report, Ranabhai Paregi, Banaskantha.
તારી ચુંદડી રાતી ચોર ઘૂમે ગોળ ગોળ પાવાગઢની ઓળ મારે.